વાત સુરતની કરીએ, જ્યાં ખટોદરામાં પ્રેમિકા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. લગ્નની લાલચ આપી આ દુષ્કર્મ આચરવાનો આરોપ છે. મહિલાએ હાલ તો પરિણીત પ્રેમી સહિત કુલ સાત લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પ્રેમીએ સારવારને બહાને એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ પડાવ્યાની પણ પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. પિતા, મિત્રો સહિત કુલ છ લોકો સામે આ ફરિયાદ નોંધાવી છે. એક પોઈન્ટ સાડત્રીસ કરોડ પડાવ્યાની ફરિયાદ છે. પૈસા પડાવવા માટે હોસ્પિટલના બોગસ બિલો બનાવી ફરિયાદીને વિશ્વાસમાં લેવામાં આવી હતી. સ્નેહલ દલાલ, કેતુલ દલાલ અને વિતરાગ શાહની જો કે હાલ ધરપકડ પણ કરી દેવામાં આવી છે. સુરતના ખટોદરા વિસ્તારની આ ઘટના છે, જ્યાં દુષ્કર્મ અને છેતરપિંડીનો આ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પ્રેમીએ સારવારના બહાને એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ પડાવ્યાની પોલીસ ફરિયાદ થઈ છે. જો કે તેમાં પિતા અને મિત્રો સહિત કુલ છ લોકો સામેલ છે, જેની સામે આ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. પૈસા પડાવવા માટે હોસ્પિટલના બોગસ બિલો બનાવવામાં આવ્યા અને ફરિયાદીને ફસાવવામાં આવી.